ગાંધીનગર મધ્ય કચ્છ જિલ્લામાં શિક્ષકોની વધારે ઘટ હોતા આ ઘટ નિવારવા રાજ્ય સરકારમાં કચ્છ જિલ્લાના અમે સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને આગેવાનોએ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને શિક્ષણમંત્રી શ્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબ શિક્ષણમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબને રૂબરૂ મળીને કચ્છ જિલ્લાની જનતા વતી ભારપૂર્વક રજૂઆત કરી હતી અને કચ્છ જિલ્લામાં અલગથી શિક્ષકોની ભરતી કરવામાં આવે તેવો આગ્રહ કર્યો હતો તે રજૂઆત ધ્યાને લઈને માનનીય સરકારશ્રીના શિક્ષણ વિભાગ દ્વારા કચ્છ જિલ્લા માટે પ્રાથમિક શાળામાં ધોરણ એકથી પાંચ સુધીમાં પચીસસો શિક્ષકોની તેમજ ધોરણ છથી આઠમાં સોળસો શિક્ષકોની એમ કુલ એકતાલીસસો શિક્ષકોની ભરતી કરવામાં આવશે આ ભરતી પામેલ શિક્ષકો કાયમી કચ્છ જિલ્લામાં રહેશે અને બદલી પણ નહીં કરાવી શકે તેવી શરત સાથે ભરતી કરવામાં આવશે

બંને શિક્ષણ મંત્રીશ્રીઓ અત્યારે શ્રી ડોક્ટર કુબેરભાઈ ઢિંડોર સાહેબ અને માન્ય ડોક્ટર શ્રી પ્રફુલભાઈ પાંચ સાહેબ કચ્છ જિલ્લા માટે એક થી પાંચ ધોરણ માટે એટલે કે ફ્રી પ્રાઈમરી માટે લોઅર પ્રાઇમરી માટે પચીસો શિક્ષકો અને છ થી આઠ માટે સોળસો શિક્ષકો ભરવાની જાહેરાતો કરી પરંતુ એ શિક્ષકોની ભરતી માત્ર ને માત્ર કચ્છ જિલ્લા માટે થશે

એકતાલીસો શિક્ષકોની માત્ર ને માત્ર કચ્છ જિલ્લા માટે છે આપ સૌ મીડિયાના માધ્યમથી આ રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ બંને શિક્ષણ મંત્રીશ્રીઓના સમગ્ર કચ્છને લોકો વતીથી અને અમારી લાંબા સમયથી લાગણીનો જે સ્વીકાર કર્યો છે અને ભવિષ્યમાં આનાથી કચ્છના જે કંઈ શિક્ષણનું જે સ્તર છે તે સુધરશે એવી આશા સાથે તમામનો હૃદયપૂર્વકનો આભાર માનું છું હું સમગ્ર કચ્છ જિલ્લા વતી ગુજરાત સરકારનો આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે કચ્છ જિલ્લાના શિક્ષણના ઘટની શિક્ષકોના ઘટની સમસ્યાને સમજીને એમણે આજે સકારાત્મક રીતે જે નિર્ણય લેવાયો છે એ એના માટે હને હું આવકારું છું અને ખૂબ ખૂબ અભિનંદન સાથે આભાર પણ વ્યક્ત કરું છું સમગ્ર કચ્છ વતી કચ્છ જિલ્લો એક બોર્ડર ઉપરનો જિલ્લો છે વન ફોર્થ ઓફ ગુજરાત છે અને આટલા મોટા જિલ્લાની અંદર શિક્ષકો વર્ષોથી નોકરી કરતા હતા પરંતુ એમને પણ એમના વતને જવાનું હોય એમને એમના ઘર નજીક જવાનું હોય ત્યારે નિયમાનુસાર એમણે પોતાની બદલી માંગી હોય અને બદલી થઈને જતા હોય ત્યારે કચ્છની અંદર શિક્ષકોની ઘટ પડતી હતી ત્યારે આ ઘટને નિવારવા માટે સૌ ધારાસભ્ય મિત્રો સૌ સાથી મિત્રો અને સંગઠનના મિત્રો દ્વારા અમે સરકારની અંદર રજૂઆત પણ કરેલી અને જે રજૂઆતનો સકારાત્મક પડઘો પ્રતિભાવ સરકારે આપ્યો માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર અને પ્રફુલભાઈ પાંસેરિયા સાહેબ આ બધા જ મિત્રોએ સરકારની અંદરથી એક સકારાત્મક જે નિર્ણય લીધો છે એ પૈકી રૂટીન ભરતી તો થશે પણ એ ઉપરાંત ધોરણ એકથી પાંચ માટે પચીસસો શિક્ષકોની ભરતી અને છથી આઠ માટે સોળસો શિક્ષકોની ભરતી વધારાના એકતાલીસો શિક્ષકોની ભરતી કચ્છ જિલ્લા માટે થશે જે રૂટીન ભરતીથી ઉપરાંતના છે જેની અંદર કચ્છના સ્થાનિક લોકોને ભરતી કરવામાં આવશે અથવા તો અને જેની ભરતી થશે એને રિટાયરમેન્ટ સુધી ત્યાંથી બદલી કરવામાં નહીં આવે એટલે જે કચ્છની જે શિક્ષકોના ઘટની સમસ્યા છે એ સમસ્યાનો હવે અંત આવશે આમ કુલ મળીને રૂટીન ભરતીથી ઉપરાંતમાં એકતાલીસો શિક્ષકોની ભરતી માટેની મંજૂરી રાજ્ય સરકારે આપી છે એનો હું આભાર વ્યક્ત કરું છું